ઉનાળાની શરૂઆત થઈ નથી કે નાગરોના ઘરોમાં અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ શાક બન્યું નથી. તો હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો હું નાગર કમ્યુનિટીથી બિલોંગ કરું છું. તો મારા એક સબસ્ક્રાઈબર ફ્રેન્ડે મને સજેસ્ટ કર્યું કે આ શાક ક્યાંય નથી, તો તમે ટ્રેડિશનલ જે આપણી રેસિપી છે જરૂરથી શેર કરજો. તો જેના માટે મેં અહીં ગુવાર લઈ લીધું છે. તો ગુવારની પસંદગી જે કૂણો અને તાજો હોય એવી કરવાની. તો અઢીસો ગ્રામ જેટલો તાજો અને કૂણો ગુવાર લીધો છે. સામે આપણે ચીભડું કેવું લેવાનું, તો અત્યારે ઘણા લોકો એને સકટેટી પણ કહે છે. તો આવી રીતે હાથમાં અડતા ઝીણી છાલવાળા ચીભડાની જગ્યાએ આપણે આવી રીતે જાડી અને ખરબચડી છાલ હોય એવા આપણે ચીભડાની પસંદગી કરવાની છે. તો અત્યારે મેં આ પાંચસો ગ્રામ જેટલું ચીભડું લીધું છે. આનામાંથી ઘરનો ભાગ અને છાલ નીકળી જતાં એ લગભગ ત્રણસો કે સાડા ત્રણસો ગ્રામ જેટલું થાય છે, જેને આપણે આવી રીતે મોટા મોટા ટુકડાઓમાં કટ કરી લીધું છે. હવે ગુવારને આપણે સૌપ્રથમ બાફી લેશું. તો અહીં બહુ જાડો ગુવારની જગ્યાએ આપણે કૂણો અને તાજો ગુવાર લેશું, તેનું શાક વધારે ટેસ્ટી બને છે. હવે ગુવાર ડૂબે ને એટલું આપણે પાણી નાખી દઈશું અને આની આપણે એક વિસલ મારવાની છે. હવે ગુવારમાં જે તુરો ટેસ્ટ હોય એ દૂર કરવા માટે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો અત્યારે આપણે ગુવારને બાફીને લઈશું. મીઠું નાખી દીધા પછી લીડ કવર કરીને આપણે ફક્ત હાઈ ફ્લેમ ઉપર એક જ વિસલ મારીશું, વધારે નહીં મારીએ, નહીંતર જે ગુવાર છે એ વધારે બફાઈ જાય છે. હવે જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી આપણે અહીં ચાર મીડિયમ અને લાલ અને પાકા ટમેટાં લઈ લીધા છે. તો જેને આપણે આવી રીતે ખમણીની મદદથી ખમણીને આપણે એનો ઘરનો ભાગ કાઢી લઈશું અને જે છાલ નીકળશે ને એને આપણે ઉપયોગમાં નહીં લઈએ, કારણ કે ગુવાર ચીભડાનું શાક છે રસાવાળું બનાવીએ છીએ તો છાલનો ભાગ જો મોંમાં આવે ને તો એ ખાતી વખતે સારો નથી લાગતો. તો આવી રીતે આપણે પલ્પ કાઢી લેશું અને જે છાલનો ભાગ છે એને આપણે દૂર કરી લેશું. તો આવી રીતે મેં ચારેય ટમેટાને ખમણીને તૈયાર કરી લીધા છે. હવે એને હું મૂકી દઈશ સાઈડમાં. હવે આપણે એક મસાલો બનાવી લેશું. તો ટ્રેડિશનલ રીતે આ આ શાકમાં અમુક લોકો જે લસણ ખાય છે તે લોકો નાખે છે, જે નથી ખાતા તે લોકો નથી નાખતા. તો તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે નાખી શકો છો. અહીં ગુવાર ફીકો હોય છે અને ચીબડું છે થોડુંક સ્વીટ હોય છે, એટલે ત્રણ તીખા લીલા મરચાં લીધા છે અને નવથી દસ કળી મેં લસણની લીધી છે. જો તમે લસણ ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. તો ટ્રેડિશનલ રીતે બંને બને છે, લસણવાળું અને લસણ વગરનું, તો તમને જે ફાવે એ રીતે તમે કરી શકો છો. હવે આનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખી દઈશું અને ત્યારબાદ બધું સારી રીતે આપણે ખાંડી શકીએ એ માટે કરીને થોડુંક આપણે મીઠું નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલું અત્યારે મેં મીઠું નાખ્યું છે અને ત્યારબાદ આપણે આને આવી રીતે ખાંડી લઈશું. તો અહીં આપણો આ મસાલો તૈયાર છે. હવે આની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું. તો આ મસાલો છે એ તમે કોઈપણ શાકમાં વાપરી શકો છો, આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આવી રીતે મિક્સ કરીને આપણી આ ચટણી તૈયાર છે, જેને આપણે સાઈડમાં કાઢી લેશું. હવે અહીં બીજી તરફ આપણે કુકરમાં વિસલ વાગી ગઈ હતી, વરાળ ઠંડી પડી ગઈ હતી, ત્યારબાદ આપણે કુકર ખોલ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો ગુવાર છે સિત્તેરથી એંસી ટકા જેટલો કૂક થઈ ગયો છે. અત્યારે આ પાણી ગરમ છે તો વધારે ગુવાર બફાઈ ન જાય એ માટે કરીને આપણે એને ચાળણીમાં નિતારી દઈશું અને આ પાણીને ફેંકવાનું નથી, કારણ કે આ પાણી આપણે આગળ વઘારમાં વાપરવાના છીએ. હવે વઘાર માટે મેં અહીં કઢાઈ લઈ લીધી છે, જેની અંદર અત્યારે મેં મગફળીનો તેલનો ઉપયોગ કર્યો છે. તો પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ મેં લીધું છે. આ શાક છે થોડુંક વધારે પડતા તેલમાં બને છે. જો તમે તેલ ઓછું ખાતા હો તો ઓછું નાખી શકો છો. અમારા ઘરમાં જે રીતે બને છે એ રીતે મેં આ રેસીપી તમારા લોકો સાથે શેર કરી છે, પણ ઘણા લોકો ઓઇલ ઓછું ખાતા હોય છે તો ઓછું પણ નાખી શકો છો. હવે તેલને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ ગુવાર ચીભડાનું શાક વેળે નહીં એ માટે કરીને વન ફોર ટીસ્પૂન જેટલો આપણે અજમો નાખ્યો છે અને હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી આપણે હિંગ નાખી છે. તો હિંગ અને અજમાનું પ્રમાણ આપણે રાખવાનું છે, જેથી ગુવાર છે એ પચવામાં સરળ રહે. હવે વઘારને સારી રીતે તતડવા દેશું. તો અહીં તમે જોઈ શકો છો કે રાઈ સરસ રીતે ફૂટી ચૂકી છે. તો હવે આની અંદર આપણે જે મસાલો ખાંડીને રાખ્યો હતો એ સૌપ્રથમ નાખી દઈશું અને મસાલો નાખ્યા બાદ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વઘાર આપણો બળી ન જાય. તો બધો મસાલો નાખીને આપણે એને ચલાવી લઈશું અને લગભગ ફોર્ટી ફાઇવ સેકન્ડ સુધી આપણે આને સાંતળીશું, જેથી લસણની કચાશ પણ દૂર થઈ જશે, જીરું નાખ્યું છે એ પણ સારી રીતે વઘારમાં પાકી જશે અને મરચાંને કારણે શાકનો કલર પણ સરસ આવશે. તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાના બબલ્સ છૂટી રહ્યા છે અને લસણ પણ સારું એવું સતળાઈ રહ્યું છે. તો હવે આ સમયે આની અંદર આપણે ટમેટાનો પલ્પ નાખી દઈશું. અત્યારે પિસ્તાલીસ સેકન્ડ જેવો સમય થઈ ગયો છે. હવે ટમેટાનો પલ્પ નાખીને આપણે ટમેટાની કચાશ જ્યાં સુધી દૂર નથી થતી અથવા તો તેલ છૂટું નથી પડતું ત્યાં સુધી આપણે એને પકવીશું. તો લગભગ આપણે પાંચ મિનિટ સુધી આ મસાલાને પકવી લીધું છે. તેલ છૂટું પડી ગયું છે તો હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર ને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો પાણીનો ભાગ બિલકુલ નથી, ફક્ત તેલ અને ટમેટાની પ્યોરી જ છે. તો હવે કન્ટિન્યુ ચલાવતા રહેશું અને ફરી પાછું આપણે આને પકવી લેશું. તો લગભગ આ મસાલાને આપણે બે મિનિટ સુધી ખુલ્લું જ સાંતળી લીધું છે. મસાલો સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો આની અંદર આપણે કટ કરેલું ચીબડું નાખી દઈશું. ચીબડામાં પાણીનો ભાગ હોય છે એટલે અત્યારે આપણે પાણી નહીં નાખીએ, ફક્ત આવી રીતે થોડુંક મસાલા સાથે એને સાંતળી લઈશું અને ત્યારબાદ આપણે એને પકવવા માટે મૂકી દઈશું. મસાલો જ્યારે આપણે ખાંડ્યો હતો ત્યારે એના અંદર મીઠું નાખ્યું હતું અને ગુવાર બાફવામાં પણ મીઠું હતું, એટલે અત્યારે આપણે હવે મીઠાનો ઉપયોગ નહીં કરીએ. પૂરતા પ્રમાણમાં આપણે મીઠું નાખેલું છે એટલે હવે આ સમયે મીઠું નાખવાની જરૂર નથી. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે જેમ જેમ ચીબડું રંધાશે તેમ તેમ એનામાંથી પાણી છૂટું પડશે અને એનામાં જ આપણું ચીબડું તૈયાર થઈ જશે. તો આનામાં આપણે પાણી નાખવાની પણ જરૂર નથી. હવે લીડ કવર કરીને આપણે સ્લો ફ્લેમ ઉપર ફરી પાછું પાંચ મિનિટ સુધી પકવી લેશું. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું તેલ છૂટું પડી ગયું છે અને ચીબડું છે એ તમે જોઈ શકો છો ઉપરથી સોફ્ટ થઈ ગયું છે. તો અત્યારે એ પરફેક્ટ કૂક થઈ ગયું છે. તો લગભગ સેવન્ટી ટુ એટી પર્સન્ટ સુધી એ કૂક થઈ ગયું છે. બાકીનું આપણે એને ગુવાર સાથે રાંધીશું.
હવે આપણે રાંધેલો ગુવાર, બાફેલો ગુવાર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરતી વખતે હળવા હાથનો ઉપયોગ કરવાનો, નહીંતર ગુવારની ફલી ફળી તૂટી જશે તો એ ખાતી વખતે સારું નથી લાગતું. ઘીચો ઘીચો ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. ચીભડું અને ગુવાર અલગ અલગ દેખાશે તો ખાવામાં પણ મજા આવશે. સારી રીતે મિક્સ કરી લીધા. ફરી પાછું આપણે લીડ કવર કરીને ફરી પાછું આને પકવીશું. તો લીડ કવર કરીને ફરી પાછું મેં સ્લો ફ્લેમ ઉપર એને પાંચ મિનિટ સુધી પકવી લીધું છે. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલો પણ ચડી ગયો છે ગુવાર ઉપર અને ચીભડું પણ રંધાઈ ગયું છે. તો હવે આ સમયે જે આપણે કુકરમાં પાણી વધ્યું હતું ગુવાર બાફતી વખતે, એને આપણે ગરમ કરી લેવાનું છે. ઠંડુ પાણી બિલકુલ પણ નથી નાખવાનું. તો બાજુમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. આ પાણી ગરમ થઈ ગયું છે તો આવી રીતે ઉપરથી રેડી દેશું. તો તમે જોયું ને કે તેલ સીધું તરીને ઉપર આવી જશે અને જે ભાત સાથે ચોળીને ખાવામાં મજા આવે છે. એક ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ નાખ્યો છે. અમારા ઘરોમાં ગોળ નખાય છે. જો તમે ગોળ ખાવાનું પસંદ ન કરતા હો તો તમે આને સ્કીપ કરી શકો છો. હવે અત્યારે આવી રીતે મિક્સ કરીને મને ફરી પાછું થોડુંક પાણી ઓછું લાગી રહ્યું હતું તો કુકરમાં જે પાણી વધ્યું છે એ મેં ફરી પાછું નાખી દીધું છે. તો અહીં તમને રસો કેટલો પસંદ છે એ પ્રમાણે તમે નાખી શકો છો. તો આવી રીતે મિક્સ કરીને આપણે થોડુંક ચેક કરી લેવાનું, જો પાણી ઓછું લાગે તો આપણે નાખી દેવાનું. તો જેટલું આપણે ગુવાર બાફતી વખતે પાણી વાપર્યું તો એ બધું મેં પાણી નાખી દીધું છે. લીડ કવર કરીને મેં આને બે મિનિટ સુધી પકવી લીધું છે, જેથી મસાલો છે એ પાણી ફીકું ન લાગે, વઘાર ફીકો ન લાગે એ માટે. અહીં તમે જોઈ શકો છો કે સરસ ગુવાર પણ ચડી ગયો છે અને જે ચીબડું છે એ પણ પ્રોપર કૂક થઈ ગયું છે. તો આ શાક તૈયાર છે. તો અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ શાક નાગરોના ઘરોમાં બને છે.
તો શું તમારા ઘરોમાં પણ આવું શાક બને છે કે તમે પણ આ શાક પહેલી વાર સાંભળ્યું છે? મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો હું તમારી સાથે અમારા નાગરોના ઘરોમાં બનતી આવી અવનવી રેસિપી જરૂરથી શેર કરીશ. તો આજની આ રેસિપી કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું ફરી મળીશ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks for watching.